નરેન્દ્ર મોદી સરકારે વર્ષ બે હજાર સોળમાં રદ કરેલી પાંચસો રૂપિયા અને હજારના દરની not RBI પાસે સો ટકાથી વધુ આવી ગઈ છે. તેમ છતાં હજુ પણ આ રદ થયેલી ચલણી નોટનું ભૂત ધૂણી રહ્યું છે. હજુ પણ આ રદ થયેલી નોટ મળી રહી છે. તો વાત કરવાની છે સુરતના ડુમસ વિસ્તારની. સુરતના ડુમસ ખાતેથી પંચોતેર લાખથી વધુની નોટ સાથે ચાર લોકોને પોલીસે દબોચી લીધા છે. ભારત સરકાર દ્વારા વર્ષ બે હજાર સોળમાં પાંચસો રૂપિયા અને એક હજારની ચલણી નોટો રદ કરી દીધી હતી. જો કે આ રદ થયેલી નોટોનું ચલણ હજુ ચાલુ હોય તેમ લાગી રહ્યું છે. તે ડુમસ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા ભીમપોર ગામના બાવળ ફળિયામાં ડુમસ પોલીસે રેડ કરી હતી, જ્યાંથી ડુમસ પોલીસે ચાર ઇસમો, જેમાં ડુમસ ભીમપોર ગામ ખાતે બાવળ ફળિયામાં રહેતા નરેશ રણછોડ પટેલ, મગદલ્લા વાય જંકશન પાસેના વીરભદ્ર હાઇટ્સમાં રહેતા વિનીત રજનીકાંત દેસાઈ, નાનપુરા ખાતે રહેતા સાદિક સફી શેખ અને નવસારીના નાની ચોવીસે નંદનવન સોસાયટીમાં રહેતા મનીષ માર્કેન્ડેસિંહ રાજપૂતને ઝડપી પાડી. તેઓ પાસેથી ભારત સરકાર દ્વારા રદ કરવામાં આવેલી પાંચસોના દરની ચૌદ હજાર નોટ, જેની કિંમત સિત્તેર લાખ રૂપિયા, અને એક હજારના દરની પાંચસો નોટ, જેની કિંમત પાંચ લાખ રૂપિયા મળી કુલ ચૌદ હજાર પાંચસો રૂપિયા નોટ, જેની કિંમત પંચોતેર લાખ થાય છે, તે ઝડપી લઈને આગળની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, G ten news.